અમને પગાર મળતો નહીં, અમે કેવી રીતના ઘર ચલાવીએ?
કેટલા? આ સફાઈ કામદારોને તાત્કાલિક જો પગાર કરવામાં નહીં આવે તો હું આ કલેક્ટર કચેરી આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે.
અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીમાં કામ કરતા ત્રણ સફાઈ કામદારોને છેલ્લા સાત મહિનાથી વેતન ચૂકવવામાં ન આવ્યું હોવાના અને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે ગુજરાત વાલ્મીકી સંગઠનના આગેવાન લાલજી ભગતે કામદારોને સાથે રાખી અરવલ્લી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. આ કામદારોને ટૂંક સમયમાં પગાર ચૂકવવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી આગળ ધરણા કાર્યક્રમ યોજવાની લાલજી ભગતે ચીમકી ઉચ્ચારી હતી.
અમે સફાઈ કામદારો છીએ, અમને સાત મહિનેથી પગાર મળતો નથી. અમે સફાઈ કરીએ છીએ તો એ અમારે અમે કલેક્ટર સાહેબને મળવા જઈએ છીએ તો મળવા એ નથી મળતો અમને. અમારું ઘર કેવી રીતના ચલાવવું? અમારા છોકરાને શું ખવડાવવું? અમારે બહુ દુઃખ, બહુ દુઃખ થાય છે. અમને પગાર મળતો નહીં, અમે કેવી રીતના ઘર ચલાવીએ?
કેટલા વર્ષથી કામ કરો છો આ આ કચેરીમાં?
અમે જૂના માણસો છીએ હોય કને, પણ અમારું કોઈ હોભળતું જ નથી સાહેબ.
કેટલા વર્ષથી કામ કરો છો અહીં?
દસ વર્ષથી કામ કરીએ છીએ.
કેટલા મહિનાથી પગાર નથી થયો?
સાત મહિનાથી પગાર થતો નથી અમારો.
વર્ષોથી સફાઈ કામદારો સેવા બજાવી રહ્યા છે. આજે સાત મહિનાથી ત્રણ સફાઈ કામદારોને પગાર કરવામાં નથી આવ્યો. આ વર્ષોથી, દસ વર્ષથી આ કચેરીની અંદર સેવા બજાવી રહ્યા છે. નવી એજન્સી આવતા જ આ ત્રણ કામદારોને પગાર ચૂકવવામાં નથી આવ્યો. અને જે આ ત્રણ માળની બિલ્ડિંગ દેખાય છે એમાં ફક્ત ને ફક્ત બે માળ જે છે, પહેલો અને બીજો, તેમાં જે સફાઈ કામદારો છે એજન્સી દ્વારા પગાર મળે છે અને ફક્ત ને ફક્ત જે ત્રીજો માળ છે તેનો પગાર થતો નથી અને એજન્સીમાં પણ નથી. તો ખરેખર તંત્રએ આ એજન્સી કઈ રીતે આપી છે એ દુઃખભરી બાબત છે કે આખી બિલ્ડિંગ જોઈ રહ્યા છો આપ, એમાં ફક્ત ને ફક્ત બે માળની જે બિલ્ડિંગ છે એનું જ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે અને ત્રીજી માળનું એજન્સી આપવામાં નથી આવી. એના કારણે આ કામદારોને સાત સાત મહિનેથી પગાર મળતો નથી. આ આજે આ સફાઈ કામદારો છે એમના પરિવારને અત્યારે લગ્ન સિઝન છે, તો આ એમના પરિવારને કઈ રીતે ભરણ પોષણ કરવું, એમના સગા સંબંધીમાં કઈ રીતે વહીવટ કરવો, આ દુઃખભરી બાબત છે. કલેક્ટર સાહેબશ્રીને, અધિક કલેક્ટર સાહેબશ્રીને વારંવાર રજૂઆત કરી છે આ સફાઈ કામદારો, તેમ છતાંય સાત મહિનાથી પગાર થયો નથી. તો હું દુઃખભરી બાબત છે. હું લાલજી ભગત, આવનાર સમયમાં આ સફાઈ કામદારોને તાત્કાલિક જો પગાર કરવામાં નહીં આવે તો હું આ કલેક્ટર કચેરી આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે.